બધું તે કીધું ગામમાં ઓટો માર, પેલા ચમનને બાઈક આલી છે ને શિકાર લઈને ગયો છે ને. કાલ કહેતો હતો કે હું હાથના આવતો રહ્યો, આ બીજો દાડો આવ્યો, હજી તો આવ્યો જ નહીં. શિકાર કેટલા રહ્યો? મને વળી એક તો હેડ આતું નહીં એટલે બાઈક લાવ્યો. શિકાર કેટલા રહ્યો? શિકાર હારીમાં બોલાયો તો તે શિકાર હું ભારી ગયો છે તે ઇકન કહેતા કે હોદના પાછો આવું છું, અને આ તો ઈને આવી રહ્યો. કોઈ ઠેકાણું જ લાગતું નહીં. કોક કોક હશે એમને એમને ચમનભાઈને નહીં બોલાયેલા, ઈવન કોક ડખો પડ્યો છે એમાં ચમનલાલને બોલાયા છે. આ હરીમો કે સોલ્વ કરે કે ચમનલાલ હું સોલ્વ કરે? મારે હોય દમ નીકળી ગયો છે. બે દાડાથી ગામમાં જવાનું, દૂધ આલવાનું, આ બધા એવો કંટાળો છું. અમે બાઈક ના હાલું, અમે તો રાત પાત દેવી છે. અરે તારી, ઓહો, ચમનલાલ તો હેડી ના આવે છે. હા, તો બાઈક ચો કે મેલી? હા, હારું કોઈ ઠેકાણું જ લાગશે. અરે ચમનલાલ, અરે ચમનલાલ બાઈક તાર
અલ્યા હપ્તા હું વાત કરું,
હું હું વાત કરું, બાઈક ક્યાં મેલી? પેલા બાઈક લઈ આવવાનું કરજે તું.
બાઈક તો વાત સાચી છે, પણ બાઈક જે લેતું પમદાળ આલ્યું તું કે તે મારા પમ લેતો જતો તો જ્યો, પણ ડફાકા જેવું એવું બાઈક હલાય લે.
હા હા હા, અરે નવું નોક બાઈક જવું ને પાકા જેવું બાઈક લે.
અલ્યા ભાઈ ઓઇલ કે બોઇલ કશું નતું નાખ્યું ભાઈ,
અરે હું નહીં નાખ્યું, હજી તો મહિનો નહીં થયો લાયે.
પણ એને ગેરેજ વાળો કે છે કે એન્જિન લોક થઈ ગયું.
અરે થતું હશે નવા બાઈક ને એન્જિન લોક
અલ્યા ભાઈ પણ મને શું ખબર છે, તે આ તો હું તો ગેરેજમાં મેલીને આવ્યો છું. તે એ દાડા ને એ દાડા પાછું આપવું હતું તે પાછો હારી પાછો બસમાં ગયો.
શી ગેરેજમાં મેલી લાવે? પણ અહીં નહીં કેવું.
અલ્યા પેલા વડનગર નહીં ચક્કર પડતું, એ ચક્કરના બાજુ આમ થઈને આમ જો કે અને પછી ઓમ નહીં હાઈવે રસ્તો જતો, એ પેલ બાજુ હાઈવે પર ગેરેજ જઈ મેલીને આવ્યો.
ઓહો ઓહો, હા હા, તે ખર્ચો કેટલો કીધો?
ખર્ચો તો કે હાથે અઠ્યાવીસ હજાર જેવો થયો.
અરે એટલો બધો સારો થાય?
અલ્યા કે
એન્જિન બનાવીએ તો પાંચ છ હજાર થાય.
પણ એ કહે કે ભાઈ બધું નવું એન્જિન મેળવું પડશે.
અલે તોય સાત આઠ હજાર રૂપિયા થાય.
પણ અમે એને એમ કીધું છે
સત્ય અઠ્યાવીસ હજાર
ઓહો બધું નવું નાખો આખું એન્જિન.
એ બધો ખર્ચો તારા માથે જો ચમચ બાઈક.
પણ તમે ના અલ્યા પણ મારી વાત સાંભળું જમતા ના હોય તો તું જી આવજે કે
હા, અલે હું ના જી આવું, તું બાઈક લઈ આવજે ભાઈ. ક્યાં કીધું ચાલવાનું?
મારા એ તો કે કાલે લઈ જજો. આજ બે
અલે મારા તો તારા દખવું જોજે આ ટોટિયા તોડવાનું.
આ બીજો દાડો થયો, કાલ ત્રીજો દાડો કે લઈ જજો.
તે તું પૈસા આલીને લઈ આવજે.
પૈસા તો મારા નહીં, પણ તારા હોય તો લઈ આવજે કે હાલી.
અલે હું નહીં તને આલીને માર તો ગુનો કર્યો કે ભાઈ બનીમાં
એ તો પછી હું હાલોય, એ તો પછી હાલ તો લઈ આવજે કે મારા પાસે હોત તો હું કા તને પેલી
છે ને આલે. અલે આમ કદી લેવાના આવતો પાછો.
નહીં આવું. પણ તું તાર જજે. આ જોયું ચક્કર ઓ પેલો નહીં કોલેજ જતો અને પછી આમ આડો રસ્તો પડો છો આમ એ ઓવા પેલ બાજુ હાઈવે ઠેઠ જજે.
ઓહો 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 ઓહો, આડા રસ્તા પેલા પેલો નવું બસ સ્ટેન્ડ બની ગયું હોમાં.
અલ્યા ભાઈ પેલો મોટો હાઈવે આઠ નંબર નહીં,
તું લઈ આવજે ને ભાઈ, માને મગજમારી કર્યા વગર પૈસા હું આલો પણ તું લઈ આય.
મારા મેલ નહીં, તારા જવું હોય પૈસાની વાત નહીં, પણ તું જજે, મારા ટાઈમ ને મારે બાજરી વાપી છે.
એવું છે?
ઓહો
તે કોઈ ચિઠ્ઠી બિઠ્ઠી આલી હે?
કશું આલ્યું નહીં, એ તો એકણ તારા નહીં ઓઢો લગાવેલો બાઇકનો.
બાઈક નો તો નંબર છે ને.
બસ તાર ઈકણ કીધું છે, ઈવાનું નામ હું છે શિખર.
હું નામ હતું? અલે એ હોન નહીં રાખી.
એ મને નોમમાં મને તો આવડતું નહીં.
હાર હેડ જા હેડ, આમાં ભાઈ બની તને એવું કેવું.
હાર જોતા હો, એ લઈ આવજો.
હાર હેડ, કશો વાંધો નહીં. આમાં અલાય જ નહીં.
આ મારા હલાળા પતી ગયા ને મેં તો ફોલાયા. આમ તાન શું ખબર હતી કે બાઈક વેચી માર્યું છે. તાણ મારે હું જોવાનું, હું મને નીકળવા દે ને કે તારા મટી જો.
બાઈક હતું તે પેલા ચમનને નાનું તે થાકી ગયો મારા દેનાર. એક તો બહેરો એમ કીધું કે દહીંનું મેલ લેવ, હેડીને દહીંનો મેલવાય જવાનું ને બવાનું. એક તો એવો કંટાળો આવી ગયો છે બરોબરનો. ચમને પાછો બાઈક પાછો ગેરેજમાં મેલ આવ્યો છે. અમે સી ગેરેજમાં મેલ આવ્યો છે ને પાછો કહેતા હું લેવા ના જાઉં. અને આલ્યું એ ખરું, બગાડ્યું એ ખરું, અને વીસ હજાર રૂપિયા ભરવાના મારે. લ્યો, આવો ધંધો કરાય? ના જ કરાય કે અમે અમથા કોને હાલે લે હો ના કે આવા ને આવા તો જેટલાય પીટકા તને આ ચમન્યા જેવા તો ગામમાં બધી ઊભી ઘણી હશે આવીને આવી તો. એવો કંટાળો આવી ગયો છે ને, આ ખરા બપોરે જવું પડ્યું દહીંનું મેલવા. કીધું જો લાયા છો ને બાઈક કીધું બહેરો એક તો એ બૂમો પાડશે. લ્યા તારી, ઓ રમલો બાઈક લઈને આવે છે તો તૈયાર થઈ ગયું લાગે તો રમલા.
કુસમ ધબા
હા જો બાઈક ગેસ પર લઈને તને આલ્યું.
હાની ગેરેજ
આ ચમન બાઈક આલી તું એટલે
લે આબુ હોય તો લેજો, નવું બાઈક લાવ્યો.
હું નવું લાયો બાઈક મારું છે યાર. હું તું એ મગજ છે કે નહીં?
અરે હું બાઈક મારું છે, વેચાતું લીધું છે બાઈક.
તાન છે કને કાના બાંધી લીધું એમ કે ચોપડીઓ બતાય.
હું લીધું વેચાતું બાઈક, ચમન બાંધી લીધું. ચોપડ કે નહીં કે આ તો આગળ પાછળ ઉસાર છે, ઉહાર કે તારે લેવડ લે વીસ હજાર પચીસ બાઈક આલ્યું. અરે
તું ચમનને બાંધ કરી બાઈક બાળી તું એમ કે તું કદી ભાઈ
કોણ? અરે અરે કે અમે તો બાઈક લાવ્યો પણ કે મારા પૈસા જરૂર છે એટલે કે વેચી મારું છે કે પચીસ હજાર મારવાનું છે કે
ચમનને હું કહેતો હે બાઈક મારું છે.
ના હોય હું તો લીધું હોય
હમણાં નવું છોડાવ્યું છે, મહિનો જ થયો, એક મહિનો પંદર દાડા થયા છે.
ના હોય બાઈક. અરે ખર હા, હું પચીસ હજાર લીધું છે બાઈક.
એવું છે?
તારું છે
ચમનને વેચાતું તો ના આલ્યું છે એમ?
વેચાતું હું લીધું બાઈક.
ઓહો, ચમનને તો મારો દેવ ઉસ્તાક નીકળ્યો લે.
સમું છે તમને એવું હતું?
ચમન્યાને એકે મારે હારીમ જવું છે તે બાઈક લાવજે, મારા હારાનો ફોન આવ્યો છે તે ઝડપી કોક કોમ છે તે.
હા હા
તે તો ઈ જ હો કે જઈને આવું. અને પાછો મને ભેગો થયો એટલે કે બાઈક બગડ્યું એટલે ગેરેજમાં મેલીને આવ્યો છે. તે એમાં તો આ ગેરેજનું નામ લેવું પડે તારા આગળ, મારે એવું કરવા કેવું પડે ગેરેજમાં નહીં. આ તો કીધું અલે આ નંબર નહીં દેખાતો, આ તો જે
તે બીજું ના હોય, આ બાઈક નહીં હોય. પણ હું તો વેચાતા લીધું તારું બાઈક તો.
હું વેચાત લીધું.
કીધું મારા હારું
તું લાય બાઈક, તું એનો પાસેથી પૈસા લઈ લેજે.
ચમય ના આલું ખોર સારું બાઈક હું આલું યાર.
તે તારા શું કરવા આલવું પડે? પેલા નક્કી કરવું પડે, ચોપડીઓ બોપડીઓ ના લેવી પડે તારા પેલા.
પણ કે પચાસ બાઈક છે, પણ આ તો કે હું તમને સસ્તા માલ દઉં કે લેવું હોય પચીસ હજાર હું.
કેટલા માલી દે? અલે એસી હજાર ખર્ચ્યા છે હજી તો એક મહિનો પંદર કે વીસ દાડા થયા બાઈક લાયે.
પણ મારે આ તો સસ્તું પડતું. હું મારે ના મારા બાઈક તો યાર બાઈક ના મળે.
તો આગો દેજે હેડે. હું ના મારા
હું પૈસા ખર્ચે બાઈક ખાનું હાલું.
તે
બાઈક નહીં મળે, હું પૈસા ખર્ચ્યા.
તે પૈસા ખર્ચ્યા હોય એટલે બાઈક મારું છે, તું એ તમને બાંધી પૈસા લઈ લેજે.
હું તમને ના કીધું કે હવે આજથી કે પતી ગયું, અમે કે ભૂલી જવાનું કે કે બાઈક હું આલ્યું હતું એવું.
હું ભૂલી જવાનું? એવું ભૂલી જવાનું એમ?
હવે અમે કે આગળ પાછળ બધું કઈ જોવાનું જ નહીં, કે તમારે જોવાનું કે બાઈક આલે પછી હું છૂટો કે.
પણ તને ખબર ના પડે તું આટલો મૂળખ છે કે ચોપડીઓ જોયું અને ચોપડીઓ વગર બાઈક લેવા લે?
એટલે કીધું મારા ખેતરમાં ફેરવાનું છે, ચાલે સસ્તું બાઈક મળે. હું હતો પથ્થર બધા બાઈક સંગે સસ્તું મળે મને.
અલ્યા આ ચમન્યાના વાદે વાદે તું એ ગોડો મૂળખ ના મૂળખ નીકળ્યો કે હું
બાઈક ના મળે યાર.
હું ના મળે તું આગો જા.
ના બાઈક ના મળે.
રમા ભલા છો હો,
ચમ ભાષ એટલે શું કહેવા માગો?
ભલાઈ છો લઈ જશે બાઈક.
તો પૈસા ખર્ચ્યા પાછું અને ભરાવાનું મોય પાછું
હા હા તાને જોઈ જોજો તાને.
શું કરશો તે?
હા શું કરે તો મારે કરવું છે કે
શું કરશો? ના ક્યારે ખબર પડે શું કરશો?
એ તો મારે કરવાનું છે કે તમારે તો શું કરવાનું છે? અમારે જે કરવું હોય એ કરશું.
તો બાઈક તો
અમારે બાઈક અમારું છે, અમારે જે કરવું હોય એ કરીએ.
તો બાઈક તો મારે હશે, હું પૈસા ખર્ચ્યા છે
હા તે કશો વાંધો નહીં. હા
તે હું તો ફેવરો મારે ફેરવા લીધું છે.
હા તે બસ હમણાં બે ત્રણ દાડા.
સમ
હા તમારે ઘેર દરોડો પડશે.
સમ એટલે શું કહેવા માગો હો?
હા પોલીસ કેસ કરી દઉં થઈ આજ તો.
શું કહેવા માગો હો? પોલીસ?
હા જોવો તમે, આમ જોવો તાને.
ના પોલીસ ના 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 બાઈક લીધો પાછું.
ના જોવો. હા
નહીં તો પોલીસ તમે બીક લાગે હ, બોલો તોડી નાખે છે.
એવું તોડી જ નાખશી કે તે? ના અમે લઈ જો તમે, અમે નહીં મારા લેવું, આમ આમ નહીં લેવું, રૂપિયો હું નહીં આલું.
ના બાઈક બાઈક તો લેજો. પોલીસ નું નામ બે લેશો નહીં. પોલીસ પોલીસના નામથી હું બીવાવું છું.
હું મારું બાઈક છે ખર્ચીને એસી હજાર લાવ્યો છું, એક રૂપિયો તને નહીં આલું.
હા લેજો ને, થઈ પડશે તો કરો હાલ.
હા તારા સામાન્ય પાસે લેવા હોય તો લેજે, નકર કોઈ નહીં. અને અને આવો બાઈક લે ને આવો લોખવાર છે, પણ આવો બાઈક લે ને આવો ચોપડિયા વગરનો, નકર ભરાઈ પડે ચોક.
એ તો લુખવાર છે.
લે હેડ કઈ રોજ ના હોય કદે મુદા નીકળ્યો બધું એ જાય.
હે હું તો કોઈનું ના રહ્યો. મારો પૈસા છે બાઈક જ્યું.
જો આવા ધંધા કરીએ તો ચોપડિયા વગરનો ના લેવો સાધન.
લે તારું કરવાનું?
અમે જે કરવું હોય કરો, ખાડામાં પડો કે તમારે પાસે જો અમે એવું કરીએ.
તમારે તો હાલ આવ્યો.
ના હાલે તો કશું નહીં, કોઈક એક ભેજ છોડી નાખો તાન હું લ્યો.
હું તો કશાયો ના રહ્યો. બાઈક સમાજે બાંધી લીધું પચીસ હજારમાં. તે મારો પચીસ હજાર જ્યાં બાઈકે જ્યો તો પેલા અમથા પણ બાઈક નીકળ્યું અને કે ચોપડ્યો નહીં, બાઈક લેવો જ લેજો. પછી હજાર હું હાલ દઉં અને હું વળી લઈ લીધું, બોલવાઈ ગયો. એને કીધું બાઈક ખેતરમાં ફેરવા થઈ જાય. હું ખેતરમાં ફેરવા જાય? પૈસા જ્યાં બાઈકે જ્યું, મારું કરવાનું હું. પણ આવું તો જિંદગીમાં હું ચોપડી વગર કદી બાઈક લેવાય ના. કોઈક ચોપડી હાલે તો જ બાઈક લેવાય ને કોઈને પાણી બાઈક લેવાય ના. આટલું તમે બધા શીખજો, કોઈને પાસે બાઈક લેતા ના. અને બાઈક લેવું તો ચોપડી પહેલી પણ જોવાની, ચોપડી શીખ નહીં તો બાઈક લેજો ને કોઈ બાઈક લેતા ના, કોઈ સાધન લેતા ના ચોપડી વગરનું. ને તમે મારા જેમ ભરાઈ રહેશો ને પોલીસના તો મારા તૂટી જશો અને તમે કંગાલ થઈ જશો. હું કંગાલ થયો એવો. એટલું આટલું તો બધું સાચવજો બધું. અને મારે કીધું કરજો બધા પાછા. જવા દે.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.